વર્ષ બે હજાર સોળમાં ચૌદ વર્ષીય સગીર વયની દીકરી પર મરજી વિરુદ્ધ બળાત્કાર કરી ગર્ભવતી બનાવતા સગીરાના જ પિતાએ નડિયાદ કોર્ટે આજીવન સખ્ત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. રક્ષક જ ભક્ષક બનતા કોર્ટે આરોપી પિતા વિરુદ્ધ શરૂઆતથી જ સખ્ત વલણ અપનાવ્યું હતું. આ કેસ દરમિયાન ગર્ભવતી સગીરાનો કોર્ટની પરવાનગીથી ગર્ભપાત કરાવવામાં આવ્યો હતો. મૂળ ભરૂચ જિલ્લાના અને હાલ ખેડા જિલ્લાના મહુધા તાલુકાના અકલાચા ખાતે રહેતા આરોપી રમેશભાઈ સોમાભાઈ વસાવાએ વર્ષ બે હજાર સોળ દરમિયાન હેવાનિયતની તમામ હદો વટાવી દીધી હતી. ખુદ પોતાની ચૌદ વર્ષીય સગીર દીકરી પર રાત્રિ દરમિયાન અવારનવાર બળજબરીથી તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરી જાતીય સતામણી કરતો હતો. સાથે જ પોતાની દીકરીને ધમકી પણ આપતો હતો કે જો કોઈને કહીશ તો તને તથા તારી માને કૂવામાં ફેંકી મારી દઈશ, અને વારંવાર આ ઘટના નિત્યક્રમ બનતો ગયો. બાદમાં જ્યારે સગીર યુવતી ગર્ભવતી બની ત્યારે પિતાની હેવાનિયતનો પર્દાફાશ થયો. આરોપી રમેશભાઈની પત્ની અને સગીરાની માતાએ ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં જઈ પોતાના પતિ વિરુદ્ધ પોક્સો એક્ટની કલમ મુજબ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ આ કેસ નડિયાદના એડિશનલ સેશન જજ એન એ અંજારિયા સાહેબની કોર્ટમાં આજે ચાલી જતા સરકારી વકીલ પરેશ ધોરા તથા પ્રેમ તિવારીની દલીલોને ગ્રાહ્ય રાખવામાં આવી હતી. કોર્ટે આરોપી વિરુદ્ધ જજમેન્ટ જાહેર કરતી વખતે ખૂબ જ સખત વલણ અપનાવી ઘોર ટીકા કરી હતી અને જણાવ્યું હતું કે આવા જાનવર જેવા પિતાને સમાજમાં છૂટો મૂકી શકાય તેમ નથી. આરોપીએ કરેલ કૃત્ય ખૂબ જ નિમ્ન કક્ષાનું તથા એક પ્રાણીને પણ ના શોભે તેવું કૃત્ય કરેલ છે. જેથી આ કોર્ટનું સખતપણે એવું માનવું છે કે આ કેસમાં આરોપી પિતા દ્વારા પોતાની સગીર દીકરીને બળાત્કાર કરી ગર્ભવતી બનાવેલી છે. ભોગ બનનારનો ગર્ભપાત નાયબ કોર્ટની પરવાનગીથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કરાવવામાં આવેલ અને ભોગ બનનારના ગર્ભનો તેમજ આરોપીનો ડીએનએ સેમ્પલ મેળવી જેનું પરીક્ષણ પણ કરાવવામાં આવ્યું હતું, જેમાં રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો હતો કે આ ગર્ભ આરોપી પિતાનો જ છે. તેમજ ભોગ બનનારની ફરિયાદી માતાની નાયબ કોર્ટમાં થયેલ જુબાની, જે આરોપી પિતાએ અત્યાચાર અને પાશવી વર્તન કરેલ તેનો ચિતાર નાયબ કોર્ટ સમક્ષ રજૂ કરેલો, જે આરોપી પિતાની હેવાનિયત દર્શાવવા માટે પૂરતો હતો. જે અંતર્ગત કોર્ટે પોક્સો એક્ટની કલમ છ સાથે વાંચતા પાંચ એલમાં આરોપીને જન્મટીપ સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ, દંડની રકમ ના ભરે તો વધુ છ મહિનાની કેદની સજા, રૂપિયા પચાસ હજાર દંડની રકમ જમા થયેથી ભોગ બનનારને વળતર તરીકે આપવા વળતર તરીકે આપવી. પોક્સો એક્ટની કલમ ચાર સાથે વાંચતા કલમ ત્રણ એ ના ગુનામાં દસ વર્ષની સજા, ઇપીકો કલમ ત્રણસો છોતેર બે એફ ના ગુનામાં દસ વર્ષની સખત કેદની સજાનો હુકમ કરી આરોપીને જેલ ભેગા કરવામાં આવ્યો છે તથા તમામ સજાઓ એક સાથે ભોગવવાનો કોર્ટે હુકમ કર્યો છે.
આજે જે સજા ફરમાવવામાં આવી છે એ નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જોઈન્ટ ડિસ્ટ્રિક્ટ જજ એને અંજારિયા સાહેબે પોસ્કો એક્ટની વિવિધ કલમો અને ઇપીકો કલમ ત્રણસો છોતેર એફ હેઠળ આરોપી રમેશને સજા કરાવેલ છે.
અને સજા એવા કારણો અને એવા પુરાવાઓના આધારે કરવામાં આવી છે અને સજા જાહેર કરતી વખતે નામદાર કોર્ટે એવી પણ હકીકત જજમેન્ટમાં નોંધેલ કે આ આવા પ્રકારના નરપિશાચ માનવીને સમાજમાં છૂટો મૂકી શકાય નહીં. એણે સમાજમાં જે કૃત્ય જે વ્યક્તિ સાથે સંબંધો ધરાવે છે એની સાથે કરેલ છે એ ખરું ઘણું હીણ કક્ષાનું છે. આ કામમાં હા આ કામમાં આરોપી રમેશની પુત્રી જે સગીર વયની હતી, ચૌદ વર્ષ ત્રણ માસની, એની સાથે તેણે પિતા તરીકેનો વાત્સલ્ય ભાવ રાખવાના બદલે તેની ઈચ્છા વિરુદ્ધ અવારનવાર બળાત્કાર સંભોગ કરેલો અને આ સંભોગના કારણે તે દીકરી ગર્ભવતી રહેલી અને ગર્ભવતી રહેતા તેની માતાને જાણ થતાં આખા બનાવની હકીકત ખુલેલી.
શું આખો આખો બનાવ શું હતો એ?
નામદાર કોર્ટે એને ગર્ભપાત કરાવવા માટે મંજૂરી આપેલી અને ગર્ભપાત કરાવતા દરમિયાન જે બનાવની હકીકતો ખુલેલી તે આધારે આરોપી રમેશ, જે એનો સગો પિતા થતો હતો, એનો અને આ ગર્ભપાત શિશુનો ડીએનએ મેળવવામાં આવ્યો. જ્યારે એફએસએલમાં એ ડીએનએનો રિપોર્ટ પોઝિટિવ આવતા પુરાવો ઘણો મજબૂત થયેલો. આ કામમાં પુરાવામાં ભોગ બનનાર દીકરી અને તેની માતાએ તેના પતિ વિરુદ્ધ આ બળાત્કારની વિગતો નામદાર કોર્ટમાં સોગંદ ઉપર જાહેર કરેલી, જેથી નામદાર કોર્ટે જજમેન્ટમાં સમાજમાં દાખલો બેસે એવું આ જજમેન્ટ જરૂરી છે, કારણ એક પિતા જે સગીર દીકરીનો રક્ષક કહી શકાય, સમાજના બીજા રાક્ષસો સામે તેને ટેકો આપવા અને તેને રક્ષણ આપવાની પ્રાથમિક ફરજ એક પિતાની છે. પિતા પાસે જ દીકરી વિશ્વાસ મૂકી શકે અને એ જ વિશ્વાસનો આટલો મોટો ભંગ થાય એવી વ્યક્તિઓને સમાજમાં છૂટા મૂકવા એ સમાજ માટે ખતરા સમાન છે, એવું નામદાર કોર્ટે જજમેન્ટમાં પણ નાખ્યું છે. અને જેથી કરીને પોસ્કો એક્ટની કલમ હેઠળ નામદાર કોર્ટે આરોપી રમેશને આજીવન કેદની સજાનો હુકમ કર્યો, ત્રણસો છોતેર એફમાં દસ વર્ષની સજાનો હુકમ કર્યો, પોસ્કો એક્ટની બીજી કલમ પાંચમાં દસ વર્ષની સજાનો હુકમ કર્યો અને પચાસ હજાર રૂપિયાનો દંડ જાહેર કર્યો છે. આ દંડની રકમ ભોગ બનનારને વળતર રૂપે ચૂકવવાનો નામદાર કોર્ટે હુકમ કર્યો છે અને તમામે તમામ સજાઓ સમૂહમાં સાથે ભોગવવાનો નામદાર કોર્ટે હુકમ કર્યો છે. આજીવન કેદની સજા જે નામદાર કોર્ટે ફરમાવી છે એ પણ સખત કેદની સજા તરીકે ફરમાવેલ છે. આમ નામદાર કોર્ટે સમાજને પણ એક આંગળી ચીંધાય અને પિતા જે ખરેખર એની દીકરીનો આજીવન રક્ષક કહી શકાય, પરણ્યા બાદ પણ પિતા એ દીકરીનો રક્ષક છે. આ સૃષ્ટિની અંદર દીકરી એકમાત્ર એવી વ્યક્તિ કે જેના ઉપર સંપૂર્ણ ભરોસો મૂકી શકે એ એ પિતાના સંબંધ સાથે રહેલી છે. અને આ કિસ્સામાં જ્યારે સગા પિતાએ પોતાની દીકરી દીકરી જોડે આવું હીણ કૃત્ય કર્યું છે, એને નામદાર કોર્ટે ખૂબ જ ગંભીર રીતે ટાંકેલ છે. નામદાર કોર્ટે સરકારશ્રીની બેટી બચાવો અને બેટી પઢાઓની યોજનાઓ અંગેની પણ આ જજમેન્ટમાં ટીકા કરી છે અને સરકારને અને સમાજને પણ સૂચન કરેલ છે કે દીકરીને બચાવવાની એ સમાજની અને તેના પરિવારજનોની પ્રાથમિક ફરજ છે.